બોલતી છું કે વેળાએ હું જેવું બોલતું છું લે, આ સભા મોટો મારી ન ખોળું તો મારું નામ કરશે ને દેવને ભાઈ. એ વેળાએ હું જેવું એવું કહું છું, પછી એન ભુવાની બત્રીસી માતા એવું કહું છું કે કદાચ હોસ્પિટલમાં ભરતી હોય, ડોક્ટર છૂટી પડે પણ હું માતા છૂટી નહીં પડતી લે. પણ આ સભાની અંદર એક મોણા એવું બેઠું હોય જેનું મોણા છેલ્લા હાથ દાડાથી હોસ્પિટલમાં ભરતી હોય અને એનું સંબંધી હોય આટલે લઈને બેઠું હોય તો મનજોગ દુનિયામાં અમીર કકોની હું સીએન ભુવાના રજવાડાની માતા બોલું લે. દુનિયામાં જેવું શું લ્યા, કારણ કે ફોનની ઘંટડી વાગે ને પૂછતું હોય કોક કે શું કર્યું, નંબર આવ્યો કે ના આવ્યો, કોઈ દી હું કહેતું અહીં બેઠો એની પેલા તારા પર ફોન આવ્યો હતો. આવું હું સીએન ભુવાના રજવાડાની માતા કહું છું. ચિયો નંબર છે? ટોકન નંબર બસો ને બસો ને સાત. દુનિયામાં જેવ છું, જગતમાં માતા શું ભાઈ, હોસ્પિટલમાં ભરતી હોય, શું તકલીફ છે? કોમામ છે. કેટલા દાડાની વાત છે? સાત દાડાની. શું બોલે ભાઈ? પહેલી વાર આયા? બરાબર. એ રવિવાર પછી આ બન્યું. સભાવાળો મારો ભગવાન બોલતો છે ને વેળાએ હું શેર ભુવાના રજવાડાની માતા બોલતી છું, જ્યાં નોર્મલ આવશે હું કુંભારાની માતા કહું છું. અને દુનિયાના ફ્રેક્ચર થયો હોય, દુનિયાના હાડકા ભાગ્યા હોય, કદાચ જોઈન્ટ ન કરું તો મારું નામ માતા નહીં ભાઈ. અને પેલા જેવો હરતો ફરતો એ હરતો ન કરું તો મારું નામ માતા નહીં ભાઈ. વિશ્વ મેલ બોલ. જેલમાં છે સાબરમતી, સાબરમતી જેલની અંદર છે. બાપ જેલમાં છે ને દીકરાને એક્સિડન્ટ થયો ને બાપે કરમ શું કર્યું આવું હું સીએન ભુવાની માતા પૂછું છું. તું બોલ છે કે હું બોલું? હે એ વેળાએ ત્રણસો બે ની કલમ લાગી હોય ને એક મર્ડર કરી નાખ્યું હોય ને આવું હું સીએન ભુવાના રજવાડાની માતા કહું છું, આવું હું કુંભારાની બત્રીસી માતા કહું છું. ભાઈ સભાવાળું વગાડ દે લે.
અટક પ્રજાપતિ પુરુષોત્તમ પ્રજાપતિ વેળાએ મુશીન ભુવના રજવાડાની માતા કુસુભાઈ. દુનિયામાં કેવું છું કે જે છોકરાને એક્સિડન્ટ થયો એની માં જ મારી નોશી. હે બાયડી મારી નોશી તો ગળે ટૂંપો છે ને આલે તો હું માતા પૂછું તારા ભાઈ આલ્યો તો હે, કારણ કે આ સભામાં આ ટોળામાં ખોલ્યો છે તારો ઇતિહાસ હું ખોલીને બેઠી છું, તને ખોલ્યો છે. એ વેળાએ હું શેર ભુવાના રજવાડાની માતા બોલતી છું પુરુષોત્તમ પ્રજાપતિ, હું ગુભારાની બત્રીસી માતા કોસું. તારા ભાઈની બે બાયડીઓમાં એક બાયડી ટૂંપો આલીને મારી નો છે. હા શું બીજી બાયડીનો આર્યો છોકરો આગળવાળી ટૂંપો આલીને મારી નો છે. એક કેસ વીસ વર્ષ પછી ખોલ્યો ને એની ફાઇલ ખોલી તારા ભાઈને સાબરમતી જેલની અંદર ત્રણસો બે માં ફિટ કર્યો તો મંજન દુનિયામાં રજવાડાની માતા બોલો. કેસ તો પાછળથી ખોલ્યો. હા, એ નવી બાયડી લઈ અને નવી બાયડીને લાલચમાં જૂની બાયડીનું મર્ડર કર્યું. એ ત્રણસો બે ની લાજી એ હાસી છે અને એક્સિડન્ટ ઓમનમ નથી થયો. આ કરેલા કરમ નડ્યા છે. હું શેન ભવાની માતા પૂછું કે ટોળા ખોલ્યો છે ઓમનમ નહીં ખોલ્યો હોય લ્યા. પછી જગતનું ધર્મ કરતા ડેરા મૂકે નહીં. હું માતા છું ભાઈ, અને માતા કોઈ દાડો મૂકે નહીં. માતા ભાઈ ન્યાય હોય. પણ જા તારી ફેમિલી નું તારું કરે જાજે, બાકી તું સપોર્ટ કરો ને ટેકો મારવા જાય તો તું વેટાઈ જાહે. કારણ કે બાયડી મારી નો છે એના પિયરની સતી મેલડી જેવી માતા છે ને એના વાહે છે. દુનિયાનો હાલ મારું મોણા લાય પાસ હોય મારી નો છે બાયડી પાછી હાલ મને હાલ ન્યાય લઈને વળું તો એક જીવ તે માર્યો છે એવો બીજો જીવ તારો હાલ. હું માતા વળવા તૈયાર છું. જીવના હાટે જીવ છે, ન્યાયના હાટે ન્યાય છે. એ કુદરતનો નિયમ છે, મારા દેવનો નિયમ છે. તમે ન્યાયમાં મને હું આલ્યું એ કોણ? તમે આલ્યું શું ન્યાયમાં? સાડા સાત લાખ રૂપિયા. એ સાડા સાત તો મારી સોડીના દાગીના ના કરીને આલ્યા. હે ઉપર કેટલા આલ્યા?
હાડા હાથ તો દાગીના ના કરીને આલે ને, દાગીના આલે પાછા. એના બાપના ઘરનું હોનું હતું, દોરો આલ્યો તો બે તોલાનો તો દોરો જ છે. બોલો કે દુનિયામાં જેવ શું કે હાથ તમે ન્યાય કરશો, દુનિયાનો ન્યાય કરશો. માતા વળજી હાચી છે, પણ હજી બીબડી શિકોતર કરીને વાળી છે, પણ મેલડી ખોળ દો, એ મેલડીનો ન્યાય ઉભો છે. અને દેવ જીવ હંગાથે જીવ લે હે, મોણા હાટે મોણા લે હે, રૂપિયા હાટે રૂપિયા લે. અને હું તને જે કહું છું કે હજી ટેકો મારવા જાહે તું બેઠા હે, ધ્યાન રાખજે, દુનિયામાં માતા છું. હે નોખો થા, જગતમાં નોખા થા. તું હાવ દુનિયાના ખૂણે રહેતો હોય, માતાનો ન્યાય છે, તારો વખો એનો છે. કારણ કે તું જેટલો સપોર્ટ કરવા જા હે એટલું વખો બેઠા હે. બોલ તો આજથી દવાખાનું બંધ થાય. તારા ભાઈએ જે મર્ડર કર્યું, જ્યાંથી માતા વળગી એ માતા હાચી, અને માતાનો હું ન્યાય થશે મન માતાને જોણશે. શું લઈને આવ્યો? હે ચેડું છે હવે પહેરાય એટલું તારે કમાય. બે અગરબત્તી ચાલુ કર, મજા થઈ જાય. બોલો સ્વામિનારાયણ વાળા. આજ તારો લેખ આવી ગયો, ઉભો કરીને કહી દીધું, ના કીધું આવશે માતા બોલી આવશે, તારે ન્યાય કરવો પડશે. તું માથે લઈ અને તું ફિટ થઈ જાય એ ધ્યાન રાખજે. બસ તાણે અરજ કર. બોલો. હે આખા કુટુંબનો પ્રોબ્લેમ છે. પોચ ભાઈ હાચા પણ બાવી ઘર છો. હમ ભલે દુનિયાના ખૂણે રહેતા હો, તમે વાત તમારી પોચ ઘરની લઈને આવ્યા, પણ ભેળું થાય બાવી ઘરમાં. બોલો એ બાવી થાશે નહીં, કારણ કે બાવી બાવન બાવન જેવા છે.
હે કે મારો ભગવાન કે છે ને વેળાએ હું શિયન ભુવાના રજવાડાની માતા કહું છું, તાર બખો શેટો લેવા જવાની જરૂર નહીં, ઘરમાં જ પડ્યું છે. પરિવાર તારું, કુટુંબ તારું, પરિવાર છોડીને ચો બહાર જવાની જરૂર નહીં. અને આજનું વેણ પડ્યું ને છેલ્લા સાઠ વર્ષનું વેણ પડ્યું છે. સાઠ વર્ષની વાતો પડી છે. હું સીએન ભુવાના રજવાડાની માતા કહું છું ભાઈ. બોલો, ત્રણ ડોહનો પરિવાર છો હે, અને ગોમ છોડીને બીજા ગોમ બસ્યા છો. બોલો, એમ હું વજાગરો ડોહો ચિયો કાવન ટોમણ વાળો નખો જ જાતો રહ્યો ચેડે કોઈ ના રહ્યો, ઈરો ડોહો ચિયો. એ માલો ભુવો, આ માલા ભુવાની નનોમી મસણી મેળીને વીર, અને એનો જ તમારા ઘરમાં વખો. બરોબર છે? જૂની ગરથાર એક, એના નેળિયાનો ડખો આવ્યું યાદ? એ નેળિયાનો તમારા બાનો ને એનો ડખો, માલા પાના સાધનાના ડેરા, એ ડેરા તમારા ઘરમાં ભોગ લે છે. આગળ પાસે કોઈ ન હોય પણ દેવ ચો દાવાનો, દેવનો રસ્તો શું કર્યો તમે? એ વેળાએ હું શેન ભુવાના રજવાડાની માતા બોલી કે મેં માતા તમને બે પુરાવા કર્યા કે એક ડોહો ભુવો અને એમાં નખો દ્યો, અને એના જ ડેરા ને એના જ ડેરાનો વખો. દુનિયાને ખૂણે ફરો એના શમશાનની સાધનાના મશાણીયા ડેરા છે, એ ડેરા ચો જવાના નહીં. એ ડેરાને તમે એને વાળીને એને મૂકી દો તો થાય, બાકી એની જગ્યાનો જો ભોગવટો કરતા હશો તો ડેરા ચો જવાના નહીં. શેતીની જમીન આવી ગયું ને તારે કે હું માતા બોલી લે, હે વિધિ કરીને મોણા જાય, હું માતા નથી સાથે ચોય. તમે સ્વામિનારાયણ ચોટલો કર્યો, સ્વામિનારાયણ જતા રહ્યા, ચોટલો જો ચોટલો જો બસ, તો એની નિશાની રહી જતી, ડેરાનું રહી ગયું છે. એ ડેરા ચો જાતા નહીં. કે હું જેવું કહું છું કે તમે ભોગવટો કરો છો તે ભોગવટોનામાં ભોગવાનો તૈયાર કરો, જે જે ખાસ એને ભોગ આલવો પડશે. અને આ ડેરાનો ઉઘાડ નહીં થાય તો દર બાર મહિને એક મોણા ખોવાની તૈયારી રાખજો, અને ખોવો જ છો તમે. દર બાર મહિને એક એક મોણા તમે ખોવો જ છો. આટલું હું માતા કહું છું કે માલમાં કે માલ નહીં તો મોણ, મોણ નહીં તો માલ.
ગમે ત્યાં ધક્કો આવીને ઉભો રહે, ફટ વાત પૂરી થઈ ગઈ. હમણાં એક ભાઈ મરી ગયો. આ જોવું, કેટલી ઉંમર હતી? ત્રીસ વર્ષ. શું તકલીફ હતી? વિચાર કરો, બ્લડ સ્ટોપ થઈ ગયું. ભાઈ આટલે જતા વખો પડે એને ચોખ્ખું કરીને એની ચોખ્ખી માતા બેહાડજો, મેલું છે એને એના વેણમાં બંધાઈ ગયો તો બધું થાય. કારણ કે જમીનનો ભોગવટો જેટલા વાર કરશો એટલા વાર તમારે એનો ભોગ આલવો પડશે. આટલે પડ્યું એ હાચું. હાલ બે અગરબત્તી ચાલુ કરો, માતા પર વિશ્વામિત્ર, ત્રણ મહિના તમારા ઘરમાં મજા રહે, શાંતિ રહે. પછી ચોપડાનું નામ લખાઈ દેજો, એ આવી એનો રસ્તો તમે કાઢી આલો. તમારે પોચામાંથી ડિસાઈડ કરો. બત્રીસી માતા બોલતી છું ભાઈ, અગરબત્તી બે ચાલુ કરો, તમારા ટોપો પણ એમ કોમ થઈ જાય. ત્રણ મહિના આવતા કોઈનો દીકરો કુંવારો હોય, જગતના ખૂણેથી હગું આવે તો માતા કહે તમારે કરવું. રેડી? આટલું કરો એટલે તમારી માતા બોલે એટલે પૂરું પડશે. શું નોકરી વાળા ભાઈ, માતાએ મજા બનાવી છે, મજા રહે. આવું હું C N ભુવાના રજવાડાની માતા કહું છું ભાઈ, ગોધીનગર ખાખી મોસો, આવું હું C N ભુવાની બત્રીસી માતા કહું છું. રેડી? કોન્સ્ટેબલ એએસઆઈ, કોન્સ્ટેબલમાંથી બઢતી મળી એએસઆઈ, ગોધીનગરમાં હાલ પોસ્ટિંગ છે. બરાબર, સરસ. એ મારો ઈશ્વર બોલતો હશે ને આટલે તમારો વખો પડ્યો એ સાચો છે, અને આટલે તમારું વેણ પડ્યું સાચું છે. ઘરની તમારી ખોળમી સધી છે, ફરે છે, એનું ઠેકાણું નહીં. સધી બિહાડી અધર પૂજો, ભોય પૂજો છે, મંદિર બનાવ્યું, ડોશીમાં બિહાડે તો માતા પૂજો, પણ સતીનો લેખ છો, એનું નાકું છો, એ નાકું ખોળો, નાકું ખોલશો એટલે પુરાવો મળશે. એટલે કીધું ને કે સતીનું નાકું તમારી ચોથી પેઢીથી પડ્યું, તમારું કામ નહીં કરતું. હું કહું તો છું કે હજી સતીમાં ખોળો, સતીમાં ખોલશો તો એનું નાકું આવશે. એનું નાકું એ રીતનું છે કે સતી ચોથી પેઢીથી છે, આજની નહીં પાંચમી પેઢી તો તમારું ગોમ બદલાઈ જાય છે. ચોથી પેઢી તો એ કામમાં વસેલા છો તમે. અને એ સધી છે, એ સધી બે આજે બે ડેરા છે, બે દેવ એના ભેળા છે, મેલડી છે એના ભેળી અને જહુ માતા છે. રેડી? આ જહુનું હજી પત્તું નહીં, જહુ આવે છે પણ કોઈ ઠેકાણું નહીં.
એ નોખું કર્યું, ફેદી નો છે બધું. એટલે હાલ બે અગરબત્તી કરો, તમારા ઘરમાં શાંતિ થાય. મેડિસિન તમારું ટોપું ધારો, કોમ ધારો, ત્રણ મહિના થતા ગમે ને ધૂણવા ઉતરે માતા નિશાની હાલે. પછી આ મેલડીનું કરું, તમે બિહાડે એ નોમ વગરના બિહાડે, પુરાવો તો કરવો જોઈએ ને. ગમે એને ધૂણવા આવે પુરાવો હાલે, માતા કલમ હાલે, પછી બે આડો વધો ના આવે, પણ આડે ધડ બે આડો તો રોખો જ રે. કોણ ધૂણે રે? જાફરી કોણ ધૂણે રે? તો ધૂણ્યા વગર પુરાવો છે રીતે ધૂણીને કે તો એમ ખબર પડે કે હું જાફરી છું. એ રીત ધૂણીને બોલી હોય કે ભાઈ આટલા દાડામાં ના દાડામાં આ ચુકાદો થાય તો મોનજો હું તમારી ઝાપડી સાચી, તો તો વિશ્વ આવે. મનોમન બોધી રાખો તો જ વેળ આવે. તમારો ભૂવો બનાવે, ભલે આપણે રોજ નથી ધોવાના. બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર વિશ્વા મેલજો, મજા થઈ જાય. પછી ચોપડા નામ લખાવજો, આઈને કરી આલું. શું ભાઈ કે જેટલું બોલું ન બનાવું તો મારું નામ ડેરું નહીં. દુનિયામાં જેવું છું ભાઈ. બોલ ભાઈ, બોલ ભાઈ, કેટલે થઈ દેહાઈ છો રબારી પાટી મોલા રબારી રેખાબેન, રેખાબેન વિશાલભાઈ ભાઈ અગિયારસો રૂપિયા માતાજીના શેરની અંદર. ખૂબ ખૂબ ધન્યવાદ. હે કોના ભાઈ, કોણ કોણ આયા? કે કોના ભાઈ રબારી વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા મજા કોશું લે. વેળાએ હું કુંભારાના રજવાડાની માતા બોલતી છું. વેળાએ હું જેવું બોલતો છું કે જેટલું બોલું ન બનાવું તો મારું નામ માતા નહીં. કે વેળાએ હું જેવું બોલતું છું, મોમો એટલે પૂજો. હા, કરે હાથ જોડો છો, બાકી પૂછતા નથી. વીર કે મોમાન ખાલી હાથ જોડો પણ પૂછતા નહીં. પણ મારો ભગવાન એવું કે છે, વેળાએ હું શેન ભવાના રજવાડાની માતા એવું કહું છું કે તારી પેઢીમાં મોમાનો લેખ લાગશે. હા, મોના સેવા બીજો તારા ઉઠેલા ડોહા તારા રાજસ્થાનથી, રાજસ્થાનથી ઉઠેલા પાંચમી પેઢીથી તારા ભાટીમાં છે. નોની ડુબળો ભાટી બેક જ છે. એટલે પાંચમી પેઢીથી તારે અહીંયા છે અને સાતમી પેઢીથી તારા બારોટના સોપડે ખોલજે કે ઉઠેલા રાજસ્થાનથી છે ભાઈ. પણ દુનિયામાં હું જેવું બોલતું છું કે જગતમાં માતા બોલતી છું, વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, સરેડાના શેઢે શેતર છો બોલો ભાઈ, આવો મારો ભગવાન કે છે, આવું હું માતા કું છું. પછી ઝઘડો ચો, માથાકૂટ ચો, ફરિયાદ ચોથી અને જમીનના ડખા ચો પડ્યા, હું શેન ભુવાના રજવાડાની માતા તને પૂછું છું કે ફરિયાદો થી હાચી, ડખા પડ્યા એ હાચા, ઝઘડા થયા એ હાચા અને જમીનના તારા ડખા એ હાચા. હે, એ મોણા કોણ? અમે ઝઘડા કોનાથી વર્યા? કોનાથી વર્યા?
હવે અમે તો નોના હતા અને કોઈ ઝઘડા બીજા ક્યાંથી
એટલે પેલા ઝઘડા તારા ઘરમાં ને ઘરમાં બાળીને પાછી વળું કે વેન લૂંટણું તારા ગંઢિયામાં, તારા તારા પરિવારમાં, તારા કુટુંબમાં, તારા કાકા બાપામાં વેન પડ્યું છે. હું શેન ભુવાના રજવાડાની માતા કહું છું. એટલે તે જ્ઞાન એટલે તે અવળું પડ્યું વખો વેટાણો. તમે હું શું લમણો વાળા જેવા રહ્યા નહીં. જો જો અહીંયા તમારા પૈસા ડૂબે, જે કરો એ ઊંધું પડે, જેટલું કરો એમાં અવળું થાય, જેટલું વાવો એટલું ડૂબે છે, પણ હમું આવતું નહીં. એવું હું મોરાલના રજવાડાની માતા કહું છું. ત્રણ ડોહાનો પરિવાર, ત્રણ ડોહાની અંદર ડખો પડ્યો, એમાંથી નોખા છે. એકબીજા ઉપર માતાઓ ભળાયેલી, દેવ ભળાયેલું, એકબીજા ઉપર ફરિયાદોની વાતો પડી. ત્રીજા મોણના ચડાયું હોય ને કદાચ દરબાર કોઈ રજપૂત ચડાયો હોય, એના વિખવાદની અંદર વાતો બની હોય અને જગતના ખૂણે કોઈ મર્ડર થયું હોય, મોણા મરી ગયું હોય, મારી નો શું હોય, તો મંજુક દુનિયામાં માતા બોલું. બોલો, મોણા મરી કોણ ગયું? હે, બરાબર. સોળમી સદીનો એક વખો, એક ગોગનો વખો ને એક તમારો મોમો કોતો હાચો ને વીર કેતો હાચો. આ ત્રણ દેવ છે ને હાલ જે જગ્યા છે, જે ભૂમિ છે તમારી નહીં, બીજાની જગ્યા છે ને બીજાની જગ્યા તમે વેચાતી લીધી હોય, વેચાણ ખટકાતી લીધી હોય, ક્ષેત્ર બદલ્યું હોય, અદલા બદલી કરી હોય, ગમે એ કર્યું હોય, પણ એમાં એક જગ્યા એક ક્ષેત્ર તમારું નહીં. હા, સામેવાળા નખોજ્યું હોય, નખોજિયાની ભાગની જગ્યા હોય અને એમાં તમારા ડોહાએ વસવાટ કર્યો હોય તો તો મોંજોક દુનિયામાં મોરાલના રજવાડાની માતા બોલું. જેના ખોળે જ્યાં ઈરી તમારી હોળમી સદી, જેના ખોળે જ્યાં એ હોળમી સદી, એના ભેળા બે દેવ છે, એના ભેળો એક વીર છે. વીર કો તો મોમો કો તો હોળમી સદી કો. એક હોળમી સદી ગોગો અને મોમાના નોમથી એક જ દીવો ભરવાનું ચાલુ કરો, ઘરની અંદર મજા થાય, બધી રીતે શાંતિ થાય અને જે ડખો પડે ને એ ડખો સુધરી જાય તો માતા કે તમારે કરવું બરાબર છે. મા ઉપર વિશ્વામેલો બે અગરબત્તી આ રજવાડાની કરો.
પણ માં એક તો મારે આ ઓટલો કર્યો છે ના જુજાર પહેરાયા એમાં.
જુઝાર બેહાડ્યા, જુઝાર હતા નહીં, તમે બેહાડ્યા છે. જુઝાર હતા નહીં, મોમો હતો, મોમાન બદલે જુઝાર બેહાડ દીધો છે.
હા, તો હવે કરવું
ભાઈ મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું, કોઈને ખબર નહીં કે જુઝાર એટલે શું.
હા,
જુઝાર એને લાગે જે રજપૂત હોય, દરબાર હોય, ક્ષત્રિય હોય, ક્ષત્રિયની અંદર કોઈ કોઈના વારે ચડ્યા હોય, કદાચ એક્સપાયર થઈ ગયા હોય, મરી ગયા હોય, શહીદ થયા હોય ને એને જુઝાર કહેવાય.
એને કહેવાય.
તો તમારા રબારી એમ જુઝાર થયું કોણ?
પપ્પા કઈ કે પહેરાવો પહેરાવો.
પણ પપ્પાને કે નો માઇલ કે તાણ માર ડોચો વઢાઈને મરી ગયો કે. આવો પગ ભીણાને પૂછ્યો તો કા ભોગો દુઃખ મટાડે કા બાધા છૂટી કરે
હવે શું કરો?
ભાઈ. એટલે મેં તને કીધું કે બે નતું ને બે આડ્યું છે સભાવાળો, બાકી ઓરિજિનલ તારા ત્રણ છે, ગોગો છે, સધી છે, એક મોમો છે. આ ત્રણ નું કર એટલે મજા થાય. તને કીધું કે તમે તમારા બાપ દાદા ખોળે જેલા છે, ના ખોડિયાના ખોળે જેલા છે, ને એરી ડોશી હોળ મેં સધી છે.
એ જોશી થોડું
હા, એટલે બે અગરબત્તી ચાલુ કરો, માતા ઉપર વિશ્વામેલો, આજથી મજા થાય તો ઘરે કરી દેવ કે કરવું તમારે.
બે ગમતી કરાડી ખરી હવારમાં હોજે, હવારમાં હોજે.
અવાર અવાર પેલી રેડી? બોલો ભાઈ આગળ ગોચો કેર ગોગો જૂના કરે કેર ગોગો બેહાડવાનો કોલ કરે કર્યો હતો. હે તમે નતા ડોહે બેહાડ્યા.
ના, મોરે ઘરનો છે, ન્યા ઘરનો, ન્યા ઘરનો.
એ મારો ભગવાન કે છે કે તારા ચાર ડોહામાં કરાય એક ભોગો હોય ને એને એની રીતે આખું માતાઓ બેહાડે હોય ને તમે ભાગ ના લેવો ને એની અંદર ભેળા ના ભેળા મોંજો દુનિયામાં સીન ભુવાની રજવાડાની માતા બોલું પણ મોનતા નહીં. બોલો બિહાડે ને એવી બિહાડે તાર તમે હાજર નતા. તમે માતા બિહાડો તમે ભાઈ હાજર ના હોત માતા થોડી બે તારે વખો ના આવે શું આવે ભાઈ. એટલે મારો ઈશ્વર કે છે કે તમારે કેહર છે, ગોગો છે, એ ગોગાનો એ ચેહરનો વખો હાસો તમે. અને એ બિહાડવાના હતા શેતરમાં, પણ બિહાડ્યા ગોમમાં, કેમ કે દેવ એ શેતરના છે, ગોમના નહીં. એ ભુવાને ગોતે નહીં મળે. એ દેવ શેતરના છે, ડોશીના પલે આયેલી ચેહર છે, ડોશીના પલે આયેલો ગોગ છે. પછી તમે બિહાડ્યા, તમે અહીંયા હાજર નતા, તમને મન પડે જાઓ ને કે જતાય નથી, કારણ કે એને ભોવાને તમારે મેળ નથી ખાતો.
તમારે હું પૂછું તું તમારે ભુવન મેળ નથી ખાતો, તમારે દેવને તો મેળ છે, એને મેળ નથી ખાતો. આટલે વાત પડી છે. પેલા ભાઈ કે તારે મટાડવું તારું ઓના ઘરે ન જવું, પેલા કે તાર મટાડવું તારું ઓના ઘરે ન જવું. પણ દુનિયામાં તો મોરાલના રજવાડાની માતા ધૂણતી હશું, કદાચ ભટકીને ભેળા ના કરાવું તો મારું નામ જેલું નહીં. અને ભુવો દોઢા એટલે ભુવાન ના ફેંકી આલું, દુનિયામાં જગતમાં હું માતા બોલી મટી જલે. સ્વભાવ તું તારે ઘરે તારા પોણિયારે ગોગાનો દીવો ભર ભેળી હોળમી સતી ગોગ અને ચેહર નોમ લે. અને દાડો ઉગે ને આ શ્વાસની તકલીફ મટી જાય તો આ ગોગો કે આ ચેહર કે આ સધી કે તાર કરે. ત્રણ દાડાની અંદર ફરક પડે તો ત્રણ મહિને મને પૂછે. જ્યાં ભુવાય સોઈએ બેઠા તું તાર ચિંતા છોડ, તારો વખો મટી જાય એટલું માતા કહું. બોલો, હે શું થાય છે? છે ગોમના ડોગડલના રાતે સુથાર, બરાબર. દારૂ પીવે ને ડોહા જગ્યા છે એની તમે રહો છો એ શેતર છે એનું. તમે રો એટલે તમારું છે, પેલા કોનું હતું? હે લ્યો મારો ભગવાન કે છે ને વેળાએ શિયન ભુવાના રજવાડાની માતા બોલતી છે, કુંભારાનો શેઢો છે એટલે રબારીયાનો શેઢો છે એટલે. બોલો. પ્રજાપતિ મુળાભાઈ ગોલીવાડા પાંચસો એક રૂપિયો. પ્રજાપતિ દિનેશભાઈ ગોરધનજી પાંચસો એક રૂપિયો માતાજીના શેડ માટે. ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ. માં ભગવતી એમના સદાય ભંડાર ભરેલા રાખે. બોલો. કુંભારાનો શેઢો તો રબારીનો તો હમ એ જગ્યા કોની, ક્ષેત્ર કોનું, કેટલા વર્ષ થયા? કે આ હાચો લેખ કાઢજો ને કે દારૂ પી પીને મરી જાય પણ હાચી માતા નહીં મળે. દુનિયામાં દેવ છું. માતા વેટણી ભૂમિની વેટણી છે, જગ્યાની વેટણી છે, પણ મારો ભગવાન એવું કે છે. અને વેળાએ હું મોરાલના રજવાડાની માતા એવું કહું છું કે સમય જાતો રહે ચોઘડિયું જાતો રહે, હો વરાની વાતો કરું, હો વરા પહેલા આ શેતરનો બીજો ધણી ના ખોડો તો મારું નામ માતા ને. એટલે તને પૂછું છું કે આ શેતર કોનું, એનો હાચો લેખ લાવો, વખો મટી જાય. ભાઈને દારૂ બંધ થઈ જાય, દુનિયાનું હશે વખો મટી જાય, રેડી થઈ જાય. હાચો લેખ લાવો કે ભૂમિ કોની, કે ભૂમિનો લેખ મળશે તો જમીનનો ધણી મળશે, ધણી મળશે તો માતા મળશે. તો પછી માતાને કહેવા કે માતું બે હીરા તારો જે હશે તારું આ ધણી પૂરું કરશે.
બોલો, નવી ઘરથાર કોણે બનાવી? હે? હા ભાઈ, તો વાત તમારે ખરી ખોટી આવશે નહીં, આવું માતા કહું છું. પણ જો બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર વિશ્વાસ મેલ્યો, ટેક મૂકી ગયો, બધી રીતે શાંતિ થાય, બધી રીતે મજા થાય, તો જગતમાં ફરજો પણ મેં બડાવાળા કુંભારની એક માતા ખોળજો, પ્રજાપતિની માતા ખોળજો, અને એ માતા ખોળજો ને એ માતાનો ન્યાય કરજો. ને આર્યા મેલડી દારૂ પીવડાવે છે, મેલડી કો તો દારૂ હાચો ને ઝાપડી કો તો હાચો, પણ દારૂ આર્યા માતા પીવડાવે. પણ બરોબર હું શેન બોના રજવાડાની માતા બોલતી છું, સભાવાળું તને કહું છું ભાઈ, બે અગરબત્તી ચાલુ કર, માતા પર વિશ્વાસ લે, બધી રીતે શાંતિ થાય એટલે દેવ કે તાર કરવું. રેડી? મજા થઈ જાય. દેવ છે, હાચું છે, કુંભારાની માતાજી મેળી તને કીધું એ ખરી છે. હા બોલો, ભલે. એક દોરો પહોંચ્યો, બે અગરબત્તી ચાલુ કરો. દારૂ તાર ભાઈ પીવે છે ને? આ તો તને કહું છું, બે અગરબત્તી ચાલુ કર, દારૂ બંધ કર દે, બધી રીતે શાંતિ થાય, તાર માતા કે તાર કરું. કાકાને એક દોરો આલે, બે અગરબત્તી ચાલુ કરો. તમે ચાર ચાર દાણી પીવો એટલે તમને.